PMના હસ્તે રૂપિયા ત્રણસો પચાસ કરોડના આરોગ્ય પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત કરાયું. વડોદરા ઉપરાંત મધ્ય ગુજરાત અને આસપાસના રાજ્યોમાંથી એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓની સુવિધા માટે વધારો કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા રાજકોટથી આરોગ્યલક્ષી માળખાકીય સુવિધાઓમાં વધારો થાય તે માટે રૂપિયા ત્રણસો પચાસ કરોડના આરોગ્ય પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરાને ભેટ મળનાર રૂપિયા ત્રણસો પચાસ કરોડના વિવિધ આરોગ્ય પ્રકલ્પોમાં રૂપિયા એકસો એકવીસ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે તૈયાર થનાર અતિ આધુનિક કાર્ડિયાક હોસ્પિટલ અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તેમજ એસએસજી હોસ્પિટલના પરિસરમાં રૂપિયા બસો અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે તૈયાર થનાર સ્પાઇન, કિડની અને આંખની હોસ્પિટલ સાથે સેન્ટ્રલ ઓફિસ શનિ સમાવેશ ડી બિલ્ડિંગની સુવિધાનો સમાવેશ થાય છે. અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે તેત્રીસ હજાર છસો ને ચોત્રીસ ચોરસ મીટર ક્ષેત્રફળમાં અત્યાધુનિક અને સુવિધાસભર કાર્ડિયાક હોસ્પિટલ અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું નિર્માણ થવાનું છે. તેમાં એકસો વીસ જનરલ બેડ, ત્રીસ સ્પેશિયલ બેડ, સો આઈસીયુ બેડ, પચીસ ઇમરજન્સી બેડ, દસ આઈસીયુ અને પંદર triage, O P D, C T scan, M R I, X-ray room, T M T, echo, U S G, modular cath lab, modular operation theatre ઉપરાંત ત્રણસો બેઠકનું ઓડિટોરિયમ અને અન્ય સુવિધાઓ હશે.
જ મિનિટોમાં તેર હજાર કરોડ કરતા પણ વધારેના આરોગ્યના પ્રકલ્પનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવા જઈ રહ્યું છે, ત્યારે એના એક નાના ભાગ તરીકે વડોદરા મહાનગરમાં ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાના ખર્ચે આ સ્થળ ઉપર કાર્ડિયાક હોસ્પિટલ, એસએસજી હોસ્પિટલની અંદર કિડની હોસ્પિટલ, સ્પાઇનની હોસ્પિટલ, ઓપ્થેલ્મોલોજીની હોસ્પિટલ અને ઓપીડીના નવા સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત જવા જઈ રહ્યું છે. ત્યારે પ્રસંગે આપણી વચ્ચે વડોદરા શહેરના સૌ મંચસ્થ મહાનુભાવો, આ બધાના નામ નથી લેતો કારણ કે સાત આઠ મિનિટમાં નવો કાર્યક્રમ શરૂ થવાનો છે, તો આ સૌ મંચસ્થ મહાનુભાવો વડોદરાના વોર્ડ નંબર ચાર, પાંચ, છ અને પંદર એટલે કે શહેર વિધાનસભામાંથી મોટી સંખ્યામાં પધારેલા અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, વડોદરા શહેરના સૌ નગરજનો, વડોદરા શહેરની બાકીની ચાર વિધાનસભા જેના લોકોને પણ આનાથી સીધો લાભ મળવાનો છે એવા રાવપુરા, સયાજીગંજ, અકોટા અને માંજલપુર ત્યાંથી પણ પધારેલા વડોદરા શહેરના સૌ નગરજનો અને આપ સૌ આમંત્રિત ભાઈઓ અને બહેનો, આપણા માટે બહુ ગૌરવની બાબત છે. ઘણા બધા વર્ષો પછી, એટલે કે લગભગ સિત્તેર એંસી વર્ષ પછી એસએસજી હોસ્પિટલના એક નવા સંકુલ એનું શરૂઆત કરવા આપણે જઈ રહ્યા છે. આજનું આ સંકુલ અનસુયા લેપ્રસી હોસ્પિટલ ખાતેના આ ગ્રાઉન્ડમાં આપણે કરવા જઈ રહ્યા છે અને એનું ઈ ખાતમુહૂર્ત માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે રાજકોટથી થવા જઈ રહ્યું છે.
ડોક્ટર રંજન અય્યર સાહેબે વાત કરી એમ સમગ્ર દેશમાં, સમગ્ર વિશ્વમાં દસમાંથી સાત લોકોના મૃત્યુ થાય, આ સાત લોકોના મૃત્યુ નોન કોમ્યુનિકેબલ ડિસીઝના કારણે થતા હોય છે. અને આજે સાત લોકોના મૃત્યુ નોન કોમ્યુનિકેબલ ડિસીઝના થાય એમાં સાહીઠ ટકા કરતાં પણ વધારે લોકોના મૃત્યુ એ હૃદય રોગને કારણે થતા હોય, ત્યારે વડોદરા શહેરમાં આ હૃદય રોગની હોસ્પિટલ એ આ વિસ્તારને મળેલી આ વખતની સૌથી મોટી ભેટ છે. અને માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી, માન્ય મુખ્યમંત્રી શ્રી અને સમગ્ર મંત્રીમંડળનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આજનો દિવસ આપણા માટે એટલે પણ મહત્વનો છે કે છેલ્લા બે હજાર ને ચૌદમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી તરીકે સમગ્ર દેશની ધુરા સંભાળીને આયુષ્યમાન કાર્ડના માધ્યમથી જેમણે સમગ્ર ભારતના પ્રજાજનોને મેડિકલનું એક કવચ આપ્યું છે. વડોદરા મહાનગરની વાત કરીએ તો ગત બે એક વર્ષમાં એટલે કે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં ચાર હજાર ત્રણસો ને છપ્પન જેટલા હૃદય રોગના દર્દીઓ માટે છત્રીસ કરોડ રૂપિયાની કિંમત આ પ્રધાનમંત્રી શ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે આ હોસ્પિટલોને મળી છે. ત્યારે જેમણે હંમેશા લોકોની સ્વાસ્થ્યની ચિંતા કરી છે, જેમણે હંમેશા લોકોને સરસ મજાની જિંદગી મળે એનો પ્રયત્ન કર્યો છે, એવા માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય પ્રધાનમંત્રીશ્રીના હસ્તે આજે ઋષિકેશભાઈ પટેલને પણ એમની પ્રેરક માર્ગદર્શનને કારણે આવી સુંદર મજાની હોસ્પિટલ આ વિસ્તારમાં આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
નો દિવસ છે સમગ્ર વડોદરા માટે. ઈ ખાતમુહૂર્ત છે, રાજકોટથી છે અને વિસ્તારના ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો પણ ઉપસ્થિત છે, સિનિયર સિટીઝન્સ પણ મને મળ્યા હમણાં. એવી જ રીતે નર્સિંગ મેડિકલ કોલેજના સ્ટુડન્ટ્સ પણ ઉપસ્થિત છે. આનંદની વાત એ છે કે નાઇન્ટીન હંડ્રેડ એન્ડ ફોર્ટી સિક્સની આજુબાજુ એસએસજી હોસ્પિટલ બનાવવામાં આવી હતી અને આટલા વર્ષ પછી એસએસજીની પોતાની બ્રાન્ચ એક અલગ જગ્યા પર ઊભી કરવામાં લગભગ એંસીથી પંચ્યાસી વર્ષના સમય પછી એસએસજીને એક નવું બિલ્ડિંગ મળી રહ્યું છે. મહામંત્રી શ્રી સત્યનભાઈ, પૂર્વ ધારાસભ્યના મારા બેન સીમાબેન પણ ઉપસ્થિત છે. જ્યારે મને યાદ છે, હું આ વાત એટલે ખાસ મૂકવા જાઉં છું કેમ કે અહીંથી બેઠેલા ઘણા લોકોને ખબર છે કે બે હજાર પંદર સોળની વાત છે અને આ ગ્રાઉન્ડ પર જ્યારે આપણે આવવાનું થયું હતું, ઘણા લોકો આવતા, આપણે વાત કરતા, કોઈ કાર્યક્રમ હોય ત્યારે મને કહેતા કે બેન, આ હોસ્પિટલ માટેનું ગ્રાઉન્ડ છે અને હોસ્પિટલ આવે તો કેવું આ વિસ્તારમાં કોઈ પણ હોસ્પિટલ એવી મોટી, તે બધા પંદરના સોળની વર્ષ વાત કરું છું, બે હજાર પંદર સોળની, ત્યારે અહીંયા હાર્ટની હોસ્પિટલ એક પણ આ વિસ્તારમાં નહોતી.
ત્યારે એક રજૂઆત કરી હતી સરકારમાં. એના પછી ઘણા પ્રયત્નો થયા, ના પાડવામાં આવી, હા પડે, કોઈ કારણસર કંઈક બીજે ગઈ હોય કે જે, પણ પછી બે હજાર બાવીસમાં જ્યારે મને એક જવાબદારી મળી હતી રાજ્યમંત્રી તરીકે, ત્યારે આ અભિયાન ઉપાડવામાં આવ્યું. અને મારી સાથે તે વખતે પૂર્વ અધ્યક્ષના પૂર્વ મંત્રી રાજુભાઈએ પણ એમના પોતાના વિસ્તારમાં હોસ્પિટલની માંગણી, અમે બે સાથે જ ગયા હતા ઋષિકેશભાઈ પાસે, અને ત્યારે પ્રયત્ન કર્યા કે વડોદરાને કંઈક મળે. સાથે જ વડોદરા શહેરના ધારાસભ્યો, અમારા શહેર પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ પણ અમારી સાથે આ રજૂઆત કરવા ઋષિકેશભાઈ પાસે આવ્યા હતા. અને બધાએ મળીને વિચાર્યું કે વડોદરાને એક અનેરું ભેટ તો એક હેલ્થ સેક્ટરમાં મળવું જ જોઈએ. વડોદરા એક હેલ્થ સિટી તરીકે ડેવલપ થઈ રહી છે. સુરત કરતાં પણ વધારે પ્રમાણના ડૉક્ટરો અહીંયા વસે છે. એનું કારણ એ પણ છે કે એસએસજીમાં જ્યારે બાળકો ભણવા આવે છે, એને એનું વડોદરાનું એમ્બિયન્સ ગમી જાય છે, એને શાંતિ ગમી જતી હોય છે, એ સિક્યોરિટી ગમી જતી હોય છે, એક સેફટીનો અહેસાસ થતો હોય છે, ત્યારે એ વડોદરામાં વસવાનું વિચારે છે કાયમ માટે કે ભાઈ વડોદરા છે. અને એ પ્રમાણમાં જોવા જાઓ તો સેન્ટર ગુજરાતમાં એસએસજી એક એવી હોસ્પિટલ છે કે જેનો પ્રભાવ ના આજુ માત્ર આજુબાજુ જિલ્લાઓમાં છે, પણ આજુબાજુના રાજ્યોમાં પણ આપ જોઈ શકો કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ત્યાંના પેશન્ટો પણ વડોદરા ખાતે આવે છે.
જે કર્તવ્યનિષ્ઠ પ્રયાસો થઈ રહ્યા છે એમાંનો જ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ એવું કે સમગ્ર દેશને સ્વાસ્થ્ય અર્પણ કરવા માટે વિવિધ પ્રકલ્પોનું ઉદ્ઘાટન આજે થઈ રહ્યું છે, જેમાં વડોદરા શહેરને ખરેખર કહી શકીએ તો વડોદરા શહેર જે હાર્ટ ઓફ ગુજરાત છે, તો વડોદરા શહેરને પણ બે બે હોસ્પિટલ, એમાં એક આ અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડ જ્યાં આપણે સૌ અત્યારે ઉપસ્થિત છીએ અને એસએસજી હોસ્પિટલ જે ગવર્મેન્ટ હોસ્પિટલની મધ્ય ગુજરાતની સૌથી કહી શકાય કે લોકો જેને પોતાના સ્વાસ્થ્યનું સરનામું ગણે એવી એસએસજી હોસ્પિટલ, આ બંને સ્થાને નવા બિલ્ડિંગોનું ઈ લોકાર્પણ આજે આદરણીય વડાપ્રધાનશ્રીના હસ્તે થવાનું છે. ત્યારે મંચ ઉપર ઉપસ્થિત સૌ માનનીય મહાનુભાવો તથા મંચની સામે બેઠેલા સૌ મહાનુભાવો તથા વિવિધ વિસ્તારમાંથી આવેલા સૌ નાગરિકો અને મેડિકલ કોલેજના પણ વિદ્યાર્થીઓ પણ અહીં ઉપસ્થિત છે કે જે ભવિષ્યમાં સમગ્ર વડોદરા શહેરને અને સમગ્ર ગુજરાત તથા આજુબાજુના રાજ્યોમાંથી જે લોકો પણ અહીંયા સ્વાસ્થ્ય સેવાઓ લેવા આવશે તેમને પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી પોતાની સ્વાસ્થ્ય સેવાઓ આપી અને એમના સ્વાસ્થ્યને સારું બનાવશે. એવા સૌ મેડિકલના સ્ટુડન્ટ પણ આવેલા છે, સિનિયર સિટીઝન પણ છે, સૌ કોર્પોરેટરશ્રીઓ અહીં ઉપસ્થિત આપ સૌ.
શ્રેષ્ઠ અને વિકાસના મૂળમાં સ્થિર સરકારનો પાયો કંઈક અલગ જ હોય છે. ત્યારે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પરિવારના, આપણા દેશના પરિવારના એક વડીલ તરીકે, મોભી તરીકે દરેકે દરેક ક્ષેત્ર દરેકે દરેક ક્ષેત્રમાં અનુપમ વિકાસની ગતિ સર કરી રહ્યા છે. ત્યારે તેમાંથી આરોગ્યનું ક્ષેત્ર પણ કેમ બાકાત રહી જાય? કારણ કે આરોગ્યના રસ્તે સ્વસ્થ દેશ છે ત્યારે જ એ દેશ પ્રગતિની દિશામાં કંઈક આગળ વધી શકે. અને આપણા દેશને સ્વાસ્થ્ય અર્પણ કરવામાં આદરણીય વડાપ્રધાનશ્રીએ જ્યારથી એમને પ્રધાનમંત્રી તરીકે પોતે બેઠા છે ત્યારથી પીએમ જેવાય યોજના હોય કે પછી આયુષ્યમાન ભારત થકી ડબલ એન્જિન સરકારના એ પ્રયાસો રહ્યા છે કે આપણા દેશને ઉત્તમ સ્વાસ્થ્ય આપી શકાય. અને સાથે સાથે સરકારી હોસ્પિટલોનો તો આપણે સૌએ કોરોનાની મહામારીમાં અનુભવ કર્યો જ છે. આજનો આ સમય એવો છે કે જ્યારે પ્રાઇવેટ હોસ્પિટલના મોંઘા મોંઘા પેકેજો દ્વારા સ્વાસ્થ્યની સેવાઓ લેવાના સ્થાને આજે સમાજનો દરેક વર્ગ સરકારી હોસ્પિટલો, ગવર્મેન્ટ હોસ્પિટલો પર વધારે વિશ્વાસ પણ મૂકી રહ્યા છે. ત્યારે વડોદરા શહેર માટે ખરેખર ખૂબ ખુશીની વાત છે અને વડોદરા શહેરમાં આપણા વિસ્તારમાં આ હોસ્પિટલ માટે પોતાના ઉત્તમ અનુપમ પ્રયાસો કરી અને અને આ આ વિસ્તારને લેપ્રસી ગ્રાઉન્ડમાં દોઢસો કરોડના ખર્ચે નવીન હોસ્પિટલ અને એસએસજી હોસ્પિટલમાં પણ બસો કરોડના ખર્ચે નવીન હોસ્પિટલ આવનાર છે. સાથે સાથે આદરણીય સાંસદશ્રીએ પણ કીધું કે એમના દ્વારા પણ એમના દ્વારા પણ કેન્સર માટેના એની રજૂઆત એમના પ્રથમ કાળમાં કરવામાં, સાંસદ તરીકેના કાર્યકાળમાં કરવામાં આવી હતી.
ખાસ તો ડૉક્ટર ફેટર્નિટી અને તમામ નાગરિકોનું ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે જેમ મનીષાબેને કહ્યું કે વર્ષો પછી વડોદરામાં કંઈક નવું અને મોટું મળી રહ્યું છે. આજનો દિવસ ખરેખર આખા દેશ માટે ઐતિહાસિક દિવસ છે કે વર્ષો પહેલાં જ્યારે કોંગ્રેસના રાજમાં એક એમ્સ બને એટલે પંદર વીસ વર્ષ સુધી એનું ગાણું ગવાતું હતું, ત્યારે આજે એક જ દિવસે રાજકોટથી આખા દેશમાં પાંચ જેટલા એમ્સનું લોકાર્પણ વડાપ્રધાન શ્રી મોદી સાહેબ કરી રહ્યા છે. એક અદ્ભુત સિદ્ધિ છે. આ સિદ્ધિ જેને કોઈ વિચારી ના શકે, કલ્પી ના શકે એવી વસ્તુ છે. આપણે બધા જ જાણીએ છીએ કે આખા દેશમાં એમ્સ જેવી સેવા કોઈ ઠેકાણે નથી. ત્યારે રાજકોટથી જ્યારે એ લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે, અને જેમ ડૉક્ટર સાહેબે કીધું કે તેર હજાર કરોડથી પણ વધારેના અદ્યતન સુવિધાઓ સાથેના મેડિકલની અલગ અલગ સુવિધાઓ જ્યારે ઉપસ્થિત થઈ રહી છે, ત્યારે જ્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન મોદીજીએ જ્યારે નક્કી કર્યું કે બે હજાર સુડતાલીસમાં, એટલે કે આઝાદીના સ્વર્ણિમ જયંતિ વર્ષમાં મારો દેશ કેવો હશે, ત્યારે એની સૌથી પહેલી જે ચિંતા હતી તે આ જ હતી કે લોકોના આરોગ્યની ચિંતા. તો આરોગ્ય માટે શું કરી શકાય અને તેના માટે પૂરજોશમાં નાના મોટા તમામ જિલ્લાઓમાંથી, તમામ રાજ્યોમાંથી જે જે પણ લાગણી અને માગણી આવી હતી એ તમામ લાગણી અને માગણી પૂર્ણ કરવામાં આવી. જ્યારે આ વર્ષનું બજેટ આવ્યું ત્યારે મીડિયાના મિત્રો પૂછતા હતા કે વડોદરાને કશું મળ્યું નથી, ત્યારે અમે એ જ વાત કરતા હતા કે વડોદરાને ઘણું મળ્યું છે, એક પછી એક વસ્તુ દેખાશે. અને આજે જ્યારે આ ધ્યાનમાં આવ્યું કે વડોદરા શહેર માટે પરમ દિવસે જેમ રાજુભાઈએ વાત કરી તેમ સો કરોડ રૂપિયાની સાયન્સ સિટીનું ઈ ખાતમુહૂર્ત થયું, સાથે સાથે જે સાડા ત્રણસો કરોડ અને પરમ દિવસે એટલે કે બે દિવસ પછી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે વડોદરા કોર્પોરેશન દ્વારા ઓછામાં ઓછા અઢારસો કરોડના ઈ ખાતમુહૂર્ત લોકાર્પણના જ્યારે કાર્યક્રમો થઈ રહ્યા છે, એટલે આપણે એવું કહી શકીએ કે આ વર્ષમાં, આ મહિનામાં, જેમ બેન કહેતા હતા કે આ અઠવાડિયામાં વડોદરા શહેરમાં ઓછામાં ઓછી ત્રણથી ચાર હજાર કરોડના કામો જ્યારે આવી રહ્યા છે, ત્યારે ડબલ એન્જિનની સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે પ્રકારે માન્ય મોદીજીના માર્ગદર્શન હેઠળ કામ થઈ રહ્યું છે. વડોદરાએ જે ખોબલે ખોબલે મતો આપીને વિધાનસભામાં પાંચે પાંચ ધારાસભ્યોને પંચોતેર હજારથી પણ વધારે લીડથી જીતાડ્યું છે. આ એકમાત્ર શહેર છે આખા ગુજરાતમાં કે જેના તમામ ઉમેદવારો આટલી જંગી બહુમતીથી જીત્યા છે. અને જ્યારે પાટીલ સાહેબે, પાર્ટીના અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબે એવી નેમ કરી કે તમામ સાંસદો પાંચ લાખના વધારે વોટથી જીતે, ત્યારે આપણા માટે તકલીફ એવી છે કે આપણા તો પહેલાંથી સાત લાખથી જીતેલા છે. તો હવે નવો રેકોર્ડ કરવા જ્યારે વડોદરાના તમામ કાર્યકર્તાઓ થનગની રહ્યા છે ત્યારે અને વિધાનસભાના ચૂંટણી વખતે અને વાર તહેવારે જ્યારે પણ માનનીય મુખ્યમંત્રી શ્રી વડોદરા આવ્યા, હમણાં ગઈ એમની વિઝિટમાં એમને એવું કહ્યું કે વડોદરાને વિકાસની ભૂખ ઉઘડી છે. ત્યારે આ વિકાસની ઉઘડેલા ભૂખને પરિપૂર્ણ કરવા માટે જ્યારે રાજ્ય સરકાર સંપૂર્ણ તાકાત લગાવી રહી છે, આગામી દિવસોમાં અનેકવિધ એવા પ્રકલ્પો વડોદરા શહેરમાં આવી રહ્યા છે અને ત્યારે આજના દિવસે ખૂબ મોટું કામ જ્યારે થઈ રહ્યું છે ત્યારે ખાસ તો વડોદરા વતી ગુજરાત રાજ્યના આપણા હેલ્થ મિનિસ્ટર, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ, આપણા ડબલ એન્જિનના નેતા માન્ય ભૂપેન્દ્રભાઈ અને વડાપ્રધાનશ્રીનો મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું.
રાજકોટ ખાતેથી અલગ અલગ સ્વાસ્થ્ય ક્ષેત્રે સુવિધા મળી શકે એના માટે એ ખાતમુહૂર્ત અને એ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે વડોદરા ખાતે પણ કેટલાય વર્ષોથી વડોદરાવાસીની માંગ અને એ માંગ આપણે ગુજરાતમાં અને એ વડોદરા ખાતે આજે આપણા પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પૂર્ણ થવા જઈ રહી છે. કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાળકૃષ્ણભાઈ, વડોદરા શહેરના મેયર શ્રી પિંકીબેન, જેમણે પોતે પોતાની વિધાનસભામાં આવતું આ ગ્રાઉન્ડ અને સતત કાર્યરત રહીને વડોદરાની ટીમને સાથે રાખીને માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય ઋષિકેશભાઈ સાથે રજૂઆત કરીને વડોદરાને અહીંયા હોસ્પિટલ મળે એના માટેની જેમણે ચિંતા કરી છે એવા મનીષાબેન, ધારાસભ્ય કેયુરભાઈ, ચૈતન્યભાઈ, શહેરના અધ્યક્ષ doctor Vijaybhai, Ranjan Iyer, deputy mayor Chiragbhai, standing chairman Shitalbhai, સન્માનીય મંચ, અહીંયા ઉપસ્થિત સૌ કોર્પોરેટરો, ઉપસ્થિત અમારા હેલ્થના અધિકારીગણ, સૌ વિદ્યાર્થી મિત્રો, ખૂબ મોટી સંખ્યામાં પધારેલા વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો, મારા મીડિયાના મિત્રો, આપ સૌને પણ આજના અમારા હર્ષના કાર્યક્રમમાં ઉપસ્થિત થવા બદલ અભિનંદન આપું. મનીષાબેનને ખૂબ અભિનંદન આપું છું કે એમનું ઇનિશિયેટિવ અને સૌને સાથે લઈ અને આ કાર્યને જલ્દી મળે એના માટેની એમની સતત ચિંતા અને સતત સરકાર પાસેની માગણી પણ આપણા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે પણ અને ઋષિકેશભાઈએ પણ ગુજરાતમાં હેલ્થ માટેની ક્યાં ક્યાં સુવિધા કરવી જોઈએ એની તેમણે પણ સતત ચિંતા કરી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ મધ્ય ગુજરાતનું આટલું મોટું હબ એટલે આપણું વડોદરા, અને વડોદરામાં પણ સુવિધા હેલ્થની મળે અને એના માટે સાડી ત્રણસો કરોડ રૂપિયા આપણને વડોદરામાં મળ્યા છે. હું મનીષાબેનને હમણાં જ કહેતી હતી, રંજન અય્યર સાહેબ તો અહીંયા નહોતા અને કદાચ એમને ધ્યાનમાં હોય તો ખબર નથી, પણ બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસમાં જ્યારે સાંસદ તરીકે ગઈ ત્યારે કેન્દ્ર સરકારમાં વડોદરાને કેન્સર કેર સેન્ટર મળે એની પણ પત્ર પણ લખ્યો છે અને સાથે પાર્લામેન્ટમાં રજૂઆત પણ કરી અને કેન્સર કેર સેન્ટર આપણને સયાજી હોસ્પિટલમાં મળવા જઈ રહ્યું છે. અને આ આપણી સયાજી હોસ્પિટલની બહાર આટલું મોટું લેપ્રસી ગ્રાઉન્ડ, એમાં એક નવી જ સયાજી હોસ્પિટલની જેમ અદ્યતન સુવિધાસભર આપણે સૌ આ શરૂઆત કરવા જઈ રહ્યા છે. હેલ્થ વડોદરા માટે એટલા માટે કે મધ્ય ગુજરાતનું આ મોટું ત્રીજા ગુજરાતનું ત્રીજા નંબરનું શહેર અને વડોદરા ખાતે રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય કે મહારાષ્ટ્ર હોય, અહીંયા દરેક લોકો પોતાના સ્વાસ્થ્ય માટે આવતા હોય છે.
આજનો દિવસ એ આખા દેશ માટે ખૂબ જ મહત્વનો છે. દેશમાં સૌપ્રથમ વખત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પાંચ એમ્સનું લોકાર્પણ થઈ રહ્યું છે, રાજકોટ ખાતે થયું છે, ત્યારે વડોદરા માટે પણ અતિશય ઐતિહાસિક દિવસ છે, કારણ કે વડોદરામાં સૌપ્રથમ વખત એસએસજી હોસ્પિટલના એક્સટેન્શનના રૂપમાં વડોદરા ખાતે બે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનવા જઈ રહી છે, જેનું આજે એક ખાતમુહૂર્ત થયું, જેની કિંમત સાડા ત્રણસો કરોડ વધારેની છે. આ હોસ્પિટલની સુવિધાઓના કારણે ફક્ત વડોદરા શહેરના જ નહીં, મધ્ય ગુજરાતના નહીં, પરંતુ રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ દર્દીઓ, કારણ આપણે બધા જ જાણીએ છીએ કે વડોદરામાં રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પણ ઘણા દર્દીઓ આવતા હોય છે, ત્યારે એ તમામની સુખાકારી માટેનો જે એક અનેરું પગલું લેવાયું છે તે બદલ હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિશ્વાસ આપવા માગું છું કે જે જે પરિકલ્પના વડોદરાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસેથી આપણે રાખી છે કે તમામ આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે અનેકવિધ વિકાસના કામો પણ જે હરણફાળ બની રહી છે, તમામ સુવિધાઓ આવતા દિવસોમાં વડોદરાને મળશે તેવો મને ચોક્કસ વિશ્વાસ છે અને હું ખાતરી આપું છું.
આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા રાજકોટ ખાતેથી અલગ અલગ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત, એમાં અડતાલીસ હજાર કરોડનું લોકાર્પણ થયું છે, ખાતમુહૂર્ત થયું છે. એના ભાગરૂપે વડોદરા ખાતે પણ બહુ વર્ષોની લોકોની જે લાગણી હતી, ખાસ કરીને હોસ્પિટલ માટે અને એકદમ અદ્યતન ટેકનોલોજીયુક્ત હોસ્પિટલ આવે એવી લોકોની માંગણી હતી. કાર્ડિયક હોસ્પિટલ એક નવું જ કોન્સેપ્ટ એમને મધ્ય આખા મધ્ય ગુજરાતમાં હોસ્પિટલ જ્યારે બનવા જઈ રહી છે વડોદરા ખાતે, ત્યારે ના માત્ર આપણું વડોદરા પણ આજુબાજુના જિલ્લા હોય અને ખાસ કરીને આજુબાજુના રાજ્ય જે એસએસજી હોસ્પિટલ ખાતે પોતાની ટ્રીટમેન્ટ કરવા આવે છે, જે એસએસજી હોસ્પિટલ પાસે વિશ્વાસ રાખે છે, એ બધા જ લોકોને અહીંયા લાભ મળવાનો છે. અને ના માત્ર કાર્ડિયક એરેસ્ટ, હાર્ટ એટેક, હાર્ટની લાગતી કોઈ પણ બીમારી હોય, મોટી સમસ્યા હોય, જે પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય અને પાંચથી સાત લાખનો ખર્ચો થાય, એ તદ્દન ઓછા ભાવે કાં તો ફ્રી ટ્રીટમેન્ટની વ્યવસ્થા આ હોસ્પિટલ દ્વારા કરવામાં આવવાની છે. આ દોઢસો કરોડનું બજેટ છે અને બસો કરોડનું બજેટ એસએસજી હોસ્પિટલને મળ્યું છે. આવનાર દિવસમાં જ્યારે આ હોસ્પિટલ પૂર્ણ થશે ત્યારે બીજા ઘણા નવા પ્રોજેક્ટો દર વર્ષે લાવવાના અહીંયા પ્રયાસો કરીશું.